જો આ મારું માંસ અને આ મું, આ પહેરી હું મમ્મીને બીવરાવું અને મમ્મી કહેતી હોય ને કે બિયાતી નહીં, બિયાતી નહીં, આ તો બીવરાઈ નાખું મમ્મી. જો આ પહેલો બે હાલત. હા, મમ્મીને બીવરાઈ દઉં તો.
મજાનું ઊંઘવા દે ને, બહુ ઊંઘ આવી જાય તો ઊંઘવા દે.
No, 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 no.
કીધું ને અઘરે ઊંઘવા દે, બહુ ઊંઘ આવી ગઈ. ઓહો, ભૂત બાપા, ભૂત આવી ગયું. આ ભૂત પણ આ તો એવું કરાય મારે જેવી છોકરીઓ તો મારે કેટલી બિયાણી હું તો.
પણ હું આ તો મુવી, પણ તું મને કહેતી નથી હું બિયાતી નહીં, બિયાતી નહીં, એટલે હું માસ્ક પહેરીને આવ્યો.
આ તો આ એમ નહીં, કેટલા માંસ પડે ને આવું માંસ લવાય તારે બીવરે ઉપડા? આવું માંસ લઈને અવાય તારે?
પણ તું નથી કહેતી બિયાતો નહીં, બિયાતી નહીં, એટલે કોઈ ચેક જ કરવું હાથ તો મમ્મીનું.
કેવું માંસ લઈને આવ્યો? હાસ બીજે હું તો લે હાસ ધક ધક થવા માંડ્યું.
હા ને, ચેવી એટસથી ઊંઘી હતી,
હાફી જઈ. આવી બીવરાવે એટલે ગોંડા જેવા કે આ હજુ ઉતરણ આવી તે માંસ લાવી દીધા બધા.
ચેવી એટસ.
અને કેવું માંસ લાવ્યો, કાળિયું ડીચંગ, બીક લાગે.
હા, એવું જ લાવવાનું ને તારે. હું કહું મમ્મી બિયાતી નહીં એટલે બીવરાઈ જ નાખી આ તો. પછી ચેવી ઊંઘી, બીવરાઈ જ નાખી ને ખતરનાક ખતરનાક.
માં આમ કો ખાલ ખાલ કરતો લાગાતો, પણ આમ બહુ ખખડા મને બહુ ઊંઘ ચડી. ચિયો કો જો દે કો, હા બાપા ભૂત આવી ગયો હતો હું. આજ તો આવું માંસ આવું મને સપનામાં આવવાનું તું જોજે.
હમણાં ખાટલાને ભોય પડી જાત ને. બીજે પણ બીજે ના બીજે.
તે તું બીવરાવે તો બીજ જવાય જ ના.
હા, એવું મસ્ત લાવ્યો હું ખાલી
હા, હવે જોજો સપનામાં ના આવે તો મને કહેજે તાર. સપનામાં આવી જવાનું હવે.
આવા શું. અને પછી આપણા બીક લાગશે.
હા, સપનામાં બધું યાદ આવવાનું ભાવ.
પણ તું મને કહેતી હતી બીક લાગતી નહીં, બીક લાગતી નહીં.
બીક તો લાગે જ ના. હા બાપા, બીજું આવી ગયું. હા, આ તો બાપા બીજું આવી ગયું. જાણું ટેણિયું ટેણિયું ટેણિયું. આ બા તું આવું લઈને આવ્યો હે? ચેમ આવું લાવ્યો હે તે?
મમ્મી
ઉતરાણ એટલે લાવ્યો હે? અલ્યા ભોડા, કેવા કેવા માંસ પડ્યા, તું તો જેવું માંસ લઈને આવ્યો. બીન મરી જાવ તો રાક્ષસ નું હોય. આવું રાક્ષસ નું ના પહેરાતા તો બિલાડી ના હોય, બધા ચીવા ચીવા પડ્યા હોય. આ તો બીક લાગે હોય, હમણાં રાતે સપના મજા આવશે. આવું ભોડા લવાતું હશે?
મમ્મી મમ્મી
ના આવે? આઈ જાય જોજે તારા. આજ મને આજ રાતે આ સપનામાં આવવાનું, રાતે પડી પડી બકવાની કે ભૂત આવી તું, ભૂત આવી તું, એવું થવાનું જોજે તાર જોજે.
મમ્મી, અમે બેને પ્લાન બનાવ્યો તો કે હું માસ્ક પહેરીને જોઉં ને મમ્મી મસ્ત ઊંઘી હે ને એટલે એને બીવરાઈ દઉં.
એવું હતું?
પછી તું પહેરીને આવજે. એટલે અમે બેને પ્લાન બનાવ્યો તો બીજે ને
હવે તમે તારા આજમાં તમે બીવરાઈ, કાલ મારો વારો, કાલ તમને બેન બીવરાઈ દઈશ.
ના બીવરાય, હમણાં ક્યાં બીક લાગે.
તમે એવા હુઈ જશો તો એ બીવરાઈશ ને હું એવું પહેરી નાખીશ ને તમે બીજું વાઘનું પહેરી નાખીશ.
વાગડું પહેરીને તમે હમણાં બીક નહીં લાગે ત્યાં અત્યારે કહી દીધું એટલે હવે અમે નહીં બીઆઈએ,
હોવે. એ તો તમે હુઈ ગયા ઊંઘમાં હોય એટલે ખબર હોય નહીં. હું કેવું ભૂરિયા,
હમણાં ખબર પડી જ જાય.
ખબર હોય?
આજે તો ઉત્તરાયણની વાર ચેટલી, 3-4 દાડાની વાર, અને કેવું લાગે બાબા, બીક લાગ્યું. આ તો અંધારામાં બી પહેરીએ તો બીન મરી જવાય. કોક તો બૂમ પાડી પાડી બાપા કે આ તો જો મોદું થઈ જાય આવું પહેરે એટલે.
હું તો દોડું વાહે વાહે દોડું બીવરાવું. તું બીજી રીતે ઊંઘમાં બીવરાવું.
આમ આ પહેરતો નહીં ને કે મોદું થઈ જવાય. આ તો કોક એમ કે હા, આ તો જો કે બાપા કે આ હાચુકલું વખ શું કે.
હા હા, ચુકલું. હું તો બધાને બીવરાઈ દઉં.
ઉત્તરાયણ આવું પહેરવું જ પડે.
હોવે પછી, હોવે પછી ચશ્મા બસમા પહેરી પતંગ ચગાવવાની જે લગતી ના કે પતંગ લૂંટાણિયા એને બીવરાઈ દેવાના, એટલે પતંગ લૂંટવા ના જાય.
પતંગ એક ચગાવવાનું ના આવે. હમ. એવું.
કે આપણે ઉતરમ બુતરમ પતી જાય એટલે પતંગ ગોતવા જવાનું.
હા, પીપુડા બીપુડા બધું હોય
હોવે. હોવે, પીપુડા વગાડવાના, માસ્ક પહેરીને જવાનું એટલે ભાભી જાય.
ને બી જાય ને.
હોવે.
હાલો, આ નવું નીકળ્યું બાપ મારું બેટું.
નવ નેકરી.
જબરું કહેવાય લ્યો.
હોવે.
તાણા હાર જો હવે બે જણા લથું લઈને જતા રહો. હવે બીવરાવતા નહીં મને, મને ઊંઘ બહુ આવી હેડો ઊંઘવા દો હવે.
હા રે.
લ્યો.
હા, મારું લોહી પી જાય. આજ તો એનું 1 કિલો લોહી પી જવું, હું છોડું નહીં, જબરી બીવરવું. ભલે ભાઈ જે થવું એ થાય, આજ તો નહીં છોડવાની. બીવરાવા જવું જેવી હુઈ જઈએ. આમ જો તો ખરો, અમને ઊંઘ તો જો, જેવા હુઈ જાય. આખો દાડો આપણું લોહી પી જાય, શાંતિ હુઈ રે પાછા.
કોણ ભાવ? હા બાબા, કોણ છે ભાવ આવું?
એમાં ભૂત છું.
જો આ જો હાલ છોકરા બીવરાઈ ગયા ને હવે તમે આયા બીવરાવ.
લે,
હોત નહીં ગયા તા તો લ્યો.
મારા પેલા છોકરા બીવરાઈને તરત જતા રહ્યા.
આ બીવરાઈને જતા રહ્યા છોકરા, હાલ બે જ્યાં બીવરાઈ અને પા મૂકો જાઓ હવે બધું લઈને જતા રહો, મને ઊંઘવા દો. અને બહાર રહી જતું હતું, હવે તમે આવી ગયા.
હું કહું આખો દાડો મારું લોહી પી પી કરે હે, વાત તો બીવરાવું કહું, હું છે શાંતિ.
તો ઊંઘવાનું જોઈએ તો રાત કેટલા વાગે આમ જોવો જો 8:30 થયા.
એવું થયું?
તો
મારે તો મોકો જ ના મળ્યો હારો બરોબર બીવરાવાનો. હું કહું એ બીવરો એ બીવરાવ ને.
હજુ હાલ જ હું સ્નેકાણી હતી ને તમે આવી જ મોહન મોહન તાણ.
એવું હે? હારું તાર હું જાય હેડ. આખો દાડો તો મારું લોહી પીવે હે.
હમ.
હવે આ બીવરાથી શું મતલબ? છોકરા બીવરાઈને જતા રહ્યા મારા પેલા.
હું આ મૂકી દેજો જો હવે, નકર પાછું સપનામાં આવે એવું.
આ સપનામાં આવે?
હવે સપનામાં જાઓ લાવજો, કેવું લાગે જો.
લે પે જો.
મારે કોઈ બીજ હશે?
ઓય
એટલે આમ બોડા તમે આપતું નહીં.
ઓય, જબરું લાગે આમાં તો.
જોઈ લો કેવું લાગે.
અલી બાપરે, તું તો કેવી લાગી હી, એકદમ વોદરા જેવી.
વાંદરા જેવી, વાઘ જેવી.
વાઘ નહીં, આ વોદરું હે.
વાંદરો મોકળું.
ઓય ઓય, અને તું તો અસલ વોદરા જેવી દેખાય.
જોજો મિત્રો, બી ના જતા તમે પણ.
હા, હું તો બીજ ગયો. હે હા, જા હું જા, અસલ વોદરું લાગતું તું.
હું તો બી જઈ. હારે ડહું જો.